ॐ શ્રી સિદ્ધિ સુરીશ્વર સદ્ગુરુભ્યો નમઃ. ॐ શ્રી સિદ્ધિ સુરીશ્વર સદ્ગુરુભ્યો નમઃ. ॐ શ્રી સિદ્ધિ સુરીશ્વર સદ્ગુરુભ્યો નમઃ.
મનનો અંધકાર દૂર કરી જ્ઞાનનો દીપક પ્રગટાવ્યો. જ્યારે પણ આવી વિપત્તિ આવી ત્યારે હંમેશા ગુરુએ સાચો રાહ બતાવ્યો. દાદાના અહેસાસમાં હું ચૈતાલી સંભળાવવા જઈ રહી છું એક સત્ય વાત, સાક્ષાત્કારની અનુભૂતિ. પરમ પૂજ્ય આચાર્ય ભગવંત શ્રી Siddhisuriswarji મહારાજાના ચરણોમાં કોટી કોટી વંદન. પરમ કૃપાવતાર પરમ પૂજ્ય આચાર્ય ભગવંત શ્રી Siddhisuriswarji મહારાજાની પરમ પુનિત છત્ર છાયામાં ભક્તિ યોગાચાર્ય શ્રી યશો વિજય સુરીશ્વરજી મહારાજાની પાવન નિશ્રામાં છસોથી અધિક સાધુ સાધ્વીજી ભગવંતોનું ઐતિહાસિક ચાતુર્માસ હમણાં જ સંપન્ન થયું. એક સાધ્વીજી ભગવંત ત્રણ મહિનાથી બીમાર હતા. અનેકવિધ ઉપચારોનો લાંબો ફાયદો અનુભવાતો નહોતો. સાધ્વીજી ભગવંતની આવી પરિસ્થિતિમાં એમના સંસારી માતૃશ્રી મુંબઈથી સુરત આવ્યા અને સેવાર્થે તેમની પાસે જ રોકાઈ ગયા. ચતુર્વિધ સંઘની ભક્તિ જ્યાં રસોડામાં થતી હતી ત્યાં રસોઈ બનાવતા એક દુર્ઘટના ઘટી. નજીકમાં ઊભેલા શ્રાવિકા બહેનનો ડાબી બાજુનો મોઢાનો ભાગ ખૂબ ખરાબ રીતે દાઝી ગયો. માંડ માંડ આંખ બચી. ભેગી થયેલી શ્રાવિકાઓ દ્વારા રસોડામાં વિદ્યમાન વસ્તુઓનો લેપ મોઢા ઉપર કરવામાં આવ્યો. આખો દિવસ ખૂબ બળતરા રહી, પણ મક્કમ મનના સ્વામી તે શ્રાવિકાએ બળતરાને બહુ ગણકારી નહીં. બીજા દિવસે તો દાઝેલી જગ્યાએ સેપ્ટિક થઈ ગયું. તાબડતોબ ડોક્ટર પાસે પહોંચ્યા. છત્રીસ કલાક મોડું કરવા બદલ ડોક્ટરે ખખડાવી નાખ્યા. ડોક્ટરે કહ્યું કે તમારી બેદરકારીના કારણે આ વકરી ગયું છે. હવે બે અઢી મહિના સુધી નિયમિત આંતરે દિવસે ડ્રેસિંગ કરાવવું પડશે તથા રોજ ત્રણ ટાઈમ દવાઓ વાપરવી પડશે. ડોક્ટરની વાત માનીને ડ્રેસિંગ કરાવ્યું. દવાઓ લઈને પાછા ઉપાશ્રય આવ્યા. વડીલ સાધ્વીજી ભગવંતે પણ જણાવ્યું કે આવા વિષયમાં ડોક્ટરની સલાહ મુજબ ચાલવું હિતાવહ ગણાતું હોય છે. શ્રાવિકાએ એ વાત સ્વીકારી. સાંજના સમયે પૂજ્ય બાપજી દાદાની સન્મુખ બેઠા હતા ત્યારે એવો ભાવ થયો કે દાદા, આપના ઉપર અનંત આસ્થા છે, આપની કૃપાથી જ થોડીક જ દાજી છું અને મોઢા પર દાઝવા છતાં આંખ સલામત રહી છે. અઢી મહિના સુધી આ બધું ચાલશે એવું ડૉક્ટરનું જણાવવું છે. આપને પ્રાર્થના છે કે આ વિષમ સમયમાં આપ મારી સાથે રહેશો.
પૂજ્ય બાપજી દાદાની આરાધના કરીને ઊભા થતી વખતે શ્રાવિકાને ભાવ થયો કે આવતીકાલથી આપની વિશેષ આરાધના કરવી છે, આપ આશીષ અર્પશો. ત્યાર પછીના અઠવાડિયામાં શ્રાવિકાએ બે ત્રણ આયંબિલ કર્યા અને પૂજ્ય બાપજી દાદાનો ખૂબ મંત્ર જાપ આરાધ્યો. ત્રણ ડ્રેસિંગ પૂર્ણ થયા બાદ જ્યારે ચોથું ડ્રેસિંગ કરવા માટે ડોક્ટર પાસે પાટા ખોલ્યા ત્યારે તેમની રિકવરી જોઈ ડોક્ટર આશ્ચર્યચકિત. શ્રાવિકાના ચહેરા ઉપર દાજિયાનું નામો નિશાન નહીં. બે અઢી મહિનાના ડ્રેસિંગ બાદ જે ઠીક થવાની સંભાવના હતી તે અઠવાડિયામાં થઈ જવું તે વાત ડોક્ટરના મગજમાં બેસતી નથી. ડોક્ટર મુસલમાન હતો. તેમણે અત્યંત અચરજ સાથે બહેનને પૂછ્યું કે બહેન, આવું શક્ય કેવી રીતે બન્યું? તમારો ચહેરો આટલા દિવસમાં અને આવી રીતે સાજો થવો શક્ય જ નથી. પ્રસન્ન વદને બહેને પૂજ્ય બાપજી દાદાની વાત જણાવી, તેમના પ્રભાવની અને પ્રાર્થનાની તાકાતની વાત કરી. પરમ પૂજ્ય પન્યાશ્રી રાજરત્ન વિજયજી મહારાજ સાહેબની પાવન પ્રેરણાથી પ્રકાશિત થયેલી જસનામે સિદ્ધિ નામનું પુસ્તક આપ્યું. મુસલમાન ડોક્ટરે ભક્તિભાવે તે વાંચ્યું. પૂજ્ય બાપજી દાદાના દર્શનની ભાવના શ્રાવિકા સામે વ્યક્ત કરી અને ગુરુવારના મંગળ દિવસે શ્રી ઓમકાર સુરી આરાધના ભવન વેસુના આંગણે બિરાજમાન પૂજ્ય બાપજી દાદાના દર્શન કરી પોતાના જીવનને કૃતાર્થ માન્યું. પૂજ્ય બાપજી દાદાને જણાવ્યું છે કે માત્ર જૈનોની જ વાત નથી, અજૈનો અને અન્ય ધર્માવલંબી વ્યક્તિઓ પણ આપના પ્રભાવથી પ્રભાવિત થયા વિના રહી શકતી નથી. અજ્ઞાનીને જ્ઞાની કરનાર, અવગુણોને દૂર કરનાર, અંધકારને પ્રકાશિત કરનાર પરમ પૂજ્ય આચાર્ય ભગવંત શ્રી સિદ્ધિ સુરીશ્વરજી મહારાજાના ચરણોમાં કોટી કોટી પ્રણામ.